મોરું તો થાય મેલવું જ છે બોલવામાં.
ઓય ઓય.
હા, દુનિયાના કિલોમીટર અહીંથી ઘરે જવાના કિલોમીટરની ખબર હે?
મિત્રો, કેમ છો? મજામાં? Welcome to my new blog. સ્વાગત કરું છું તમારું બધાનું મારા નવા બ્લોગમાં. તો સવાર પડી ગઈ છે અને અત્યારે નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે 3 પેપર બચ્યા છે. તો 7 ને
મોર્નિંગ, જય સોમનાથ મિત્રો, કેમ છો? મજામાં? તો આજે તો અમારો ચિંતને બ્લોગ ચાલુ કર્યો છે. તમે લોકો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો અહીંયા પ્રતિક જવો ચાય નાસ્તા કરવા બેસી ગયો છે અને આપણું પણ તૈયાર છે, તો આપણે પણ બેસી જઈશું, બરાબર?
હા, અને તાર માં શું કરે છે અભી યાર? એ બાપા વસોડે હમણાં બીજો છે, બીજો જા તમે તો યુટ્યુબ ના વિડીયો બની રહ્યા.
અહીંયા પપ્પાનું પણ દૂધ આવી ગયું છે, તો એમને દૂધ પીશે. તો અહીંયા અમારા રોટલી બની રહી છે, ફેવરેટ દાળ ભાત આજે બની ગયા છે, તો મજા આવી ગયા છે. તો મિત્રો, સવારનો માહોલ કંઈક આવો છે. હવે આપણે આપી દઈશું પપ્પાને કેમેરો.
बज गए 7:45 हो गया ऑफिस जाने का टाइम। तो चलो मित्रों જઈએ હવે જોબ પર. અને જો પ્રતીક, બાય બાય. चलो तो प्रतीक तो निकल चुका है बाहर, तो जाते हैं गाइस, मिलते हैं शाम को, बने रहेगा हमारे साथ ब्लॉग में एंड अभी तो चल रहा है चुनाव होम मिनिस्टर का। देखो होम मिनिस्टर। ચલો જય બોલે.
8 hours later.
તો મિત્રો સાંજ પડી ગઈ છે ને આવી ગયા છે ઘરે. અને હવે અત્યારે આવ્યા છે હોસ્પિટલ, હોમ મિનિસ્ટરના દવાખાને. દુખવાનું થોડું પેટમાં, ચક્કર આવે તો ઊભા છે અહીંયા. જો રેડી, એક ચક્કરની તો એક જ મળી છે કે એક લઈ લેજો અત્યારે, પછી બીજી આવશે કે. ચલો, અને અત્યારે હાલ અમે જોઈ રહ્યા છીએ આઈપીએલની મેચ.
એ 6માં
તો જો મિત્રો વાગી ગયા છે 8 અને હવે અહીંયા અમારું થઈ ગયું છે જમવાનું તૈયાર. તો જગદીશ તો અમારો બેસી ગયો છે, જેનું નામ છે પ્રતીક, બરાબર ને?
જગો જગલી ભગો ભગલી બધું કે
उसका नाम बहुत सारे है। और ये देखो आज का हमारा खाना, बटर मटर आलू का सब्जी, रोटी रोटला और खिचड़ी कटी, सब कुछ।
મોટર આપણે તો હિન્દી.
હા, તો મિત્રો જુઓ થઈ ગયો છે ટાઈમ અત્યારે અમારે જમવાનો અને અમારા હોમ મિનિસ્ટર પડી ગયા છે બીમાર, તો થોડું લેટ થઈ જાય છે જમવામાં. દવા લઈને આવી ગયા છીએ અમે, તો આપણે એમને મંતવ્ય જાણીશું દવા પીધા પછી કેવી સ્થિતિ છે.
ચલે ચલો.
તો તમે બધા ધીરજ રાખજો. હશે થોડું જમનું હવે.
રાંધાઈ દેખાતું નહીં.
હે એ જો ભાઈ મિત્રો, તમારે સમજી લેવાનું બરાબર. રંધાઈ દેખાય એટલે રંધાય એટલે મતલબ સારું છે. તો રોટલી બનવાનું ચાલુ હોય, રોટલો બનાવી નાખ્યો છે અને હવે થોડું જો આટલું કામ થઈ જાય પછી બરોબર ને?
બાબુ તું ઢોરતો નહીં સા.
હા બાબુ, મેસેજ સાંભળજે. સાંભળ્યો? સારું ચાલ, ઓકે ચલો તાણે. જો ગાઈસ, આ છે અમારે અપડેટ લઈ લીધું છે, દવા લીધી છે, કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે અહીંયા અમારે જમવાનું ચાલુ છે. અને આ બેને થોડું થોડું શાક હાલ દેવું, નકર ઢીબા હાલ દેવું, બરાબર?
થોડું શાક ને વાળ દે.
ના મને નહીં જોતા.
ના ના ના, નહીં જોતા.
તો લઈ લો હાલો.
તમારા પ્રસાદ તમારી જોડે જ રાખો,
મારો પ્રસાદ મારા જોડે જ રાખવાનો, બરાબર?
અમને નહીં ભાવતો.
તો કોના ભાવ?
આના ભાવ આ ભાઈનો
મન તો બહુ ન.
ચિયા ભાઈને
આ વિડીયો ઉતારો ને ભાઈનો
એ વિડીયો ઉતારે ભાઈને તો ધબાકા ધીવા ટેપ પડવાની મજા આવે. અને આ મારો ગુગો જે એકદમ હાવ.
બકવાડા જેવો
અને જગદીશને કાલ શીનું પેપર હે?
ના છોડું.
અંગ્રેજી.
હે શીનું હે?
અંગ્રેજી.
અંગ્રેજી.
બકરીજી
અંગ્રેજી તો એને પાકું ફાવે નહીં, પાકું ફાવે લે.
નહીં ભાવતો.
આ અંગ્રેજીમાં તો હોમાં હો.
હો.
તો તાર 100 માર્કનું?
મારો હો મારો આને એસી મારો એટલે આને 120 ના.
પણ તારે હજુ રોટલી જ નથી, તું શીમાં ખાઈશ? રોટલો ખાવાનો કે રોટલો ખાઈ લે?
ઓલો પિયુષ તો રોટલો જ ખાય, બીજું કઈ નહીં.
પૂરી લે તને, પૂરી પૂરી બટેકા કે શાક ખાશે, બરાબર? નાજી તારી રોટલી ફટાફટ જોઈ લે, ઘમા ઘમ રોટલી બની જાય હવે.
શુદ્ધિ સારી થઈ.
તો મિત્રો તાણે જમી લઈએ, જમીન પછી મળીએ. અને આજે તો મેચ છે મુંબઈ ઇન્ડિયન અને પંજાબ.
મુંબઈ ઇન્ડિયન કે ચીકુજી
તો પંજાબની મેચમાં આપણે આજે dream 11 જો લાગી જાય તો ભયો ભયો, તો આપણે આઈફોનથી એકવાર લાગી જાય ને એટલે આઈફોનથી વિડીયો ઉતારવાના અને થાર લઈને ફરવાનું, પછી આખું ગુજરાત દેખાડવાનું આપણા વ્યુઅરને, બરાબર?
અને થા થા એ વોટરપ્રૂફ હોય.
હા, એની થાર લઈને ફરવાનું.
આખું દુનિયામાં.
હા, આખી દુનિયામાં.
હો મજા.
મોરું તો ત્યાં મેલવું જ છે બોલવામાં.
ઈ બોલવું
ઓય ઓય
હા, દુનિયાના કિલોમીટર અહીંથી ઘરે જવાના કિલોમીટરની ખબર હે?
મોરું મેલું શું કામ
ઓય, કેટલા કરોડ આલો
<laughs> મારું મેલું હતું ચૂકા બટી બોલ.
બોલવું? મોટું બોલવું.
પપ્પા?
બોલવું હતું મોદી ઘોડે બોલવું,
આ પપ્પા 24 ને 27 કેટલા?
ફેંકી ફેંકીને ઠોકવાના.
તો શું કામ બોલવું?
ચલો ગાઈસ, તો ઠીક હે, આજનો બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ ફરીથી નવા બ્લોગ માટે, ત્યાં સુધી આવજો, બાય બાય, thanks for ના ગુડ.
બા.